નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાં ભર ઉનાળે ચોમાસું, મહીસાગરમાં વીજળી પડતા બે પશુઓના મોત, બનાસકાંઠામાં વીજળીના કડાકા સાથે કરા પડ્યા, ખેડૂતોને ભારે નુકસાન. રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગામી 3 દિવસ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી. આજે 4 મે 2025 વહેલી સવારથી જ અનેક જિલ્લાઓના વાતાવરણમાં પલટો આવ્યો છે. અમદાવાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર અને સુરેન્દ્રનગર સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો. વરસાદ સાથે ભારે પવન પણ ફૂંકાતા ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો હતો. અણધારી આફતથી ખેડૂતોની મુશ્કેલી વધી ગઈ છે. હવામાન વિભાગ દ્વારા ઉત્તર ગુજરાતમાં અરવલ્લી, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, દાહોદ, પંચમહાલ, આણંદ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ વાવાઝોડાની આગાહી આપવામાં આવી હતી. જ્યારે આગામી 6 મે સુધી રાજ્યના અનેક જિલ્લામાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. તે જ રીતે દેવભૂમિ દ્વારકા, રાજકોટ, મોરબી, અમરેલી, સુરેન્દ્રનગર, કચ્છ, જામનગર સહિતના છૂટાછવાયા સ્થળોએ સામાન્ય વાવાઝોડાની આગાહી છે. વીજળી સાથે કલાકમાં 5 મીમી કરતાં ઓછો વરસાદ વરસી શકે છે. પવનની ઝડપ 40 કિલોમીટર પ્રતિ કલાક કરતાં ઓછી ઝડપે ઓચિંતો પવન ફૂંકાવાની સંભાવના છે. જો આવા રોજબરોજના સમાચાર સાંભળવા અને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ તથા લાઈક કરો. ધન્યવાદ.